બોલો બોલો ખેડૂત મિત્ર, આમ તો તમારી કાંઈ મદદ નથી કરી શકાય એમ, પણ છતાંય મદદ કરું. શું તકલીફ છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ ન આપતા.
તકલીફમાં એવું હોય,
બોલો,
પણ તકલીફમાં એ છે, આપણે જે ફારગતી દસ્તાવેજ બાપાની સહી લઈને કરી નાખેલો.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર ચુમ્માલીસ વર્ષ.
તમને મફત માર્ગદર્શન આપીએ ને એનો લાભ લેતાય નથી આવડતો. એવો કચરો મારા મોબાઈલમાં ઠાલવી દીધો છે. એમાંથી તમે કાંઈ જોયું? તમે કાંઈ વાંચી શકો એવી સ્થિતિમાં છે? ફોટા પાડતા આવડતા નથી. મફત સેવાનો લાભ લેતા નહીં આવડે ને તો તમને ક્યાંય લાભ નહીં મળે. હું તો તમને સામેથી આંખું ફાડીને મેં વાંચવા પ્રયત્ન કર્યો, પણ એમાંથી કાંઈ વંચાતું નથી. તમારા માધ્યમ દ્વારા તમારા જેવા બીજા ખેડૂતોને કહેવા માંગુ છું કે મફત સેવા છે એનો મતલબ એવો નથી કે ગમે એવો કચરો કોકના મોબાઈલમાં ઠાલવી દઈને પછી અપેક્ષા રાખીએ કે એ આપણને જવાબ આપે. શું જવાબ આપે? કંઈક વાંચીએ કે તો જવાબ આપે ને. હે,
એ સાચું, પણ એ સાચું તમારું.
મૂકો ફોન, સાચું હોય તો હવે. હા, તમારે એડવોકેટ જ રાખવા પડે. એડવોકેટ તમને ચૂનો લગાવે હકીકત જ છે. આવું વર્તન જે કરે એ ગમે ત્યાં પછડાટ જ લાગે, એને ભગવાનની મદદ ન કરે. કાંઈક સિસ્ટમ તો હોય કે નહીં? મેં તમને ત્રણ વખત તો લખ્યું કે ન આવડે તો કોઈ બીજા પાસે પીડીએફ બનાવી નાખો, તો એવા ને એવા ફોટા બે વખત નાખ્યા. ચાલી ફોટા છે, મારે વાંચતા અડધી કલાક થઈ, છતાંય તમને કઈ મદદ તો હું કરી ન શકું. એમાંથી કઈ ઉકલે છે? તમે જોયું? તમામ ખેડૂતો સાંભળે, તમામ ખેડૂતો સાંભળે કે તમારે માર્ગદર્શન જોઈતું હોય તો કાંઈક વ્યવસ્થિત રીતે મૂકતા શીખવું જોઈએ.
ના, એમાં એ બધું જૂનું.
આખા દિવસમાં ત્રણસો જણાના મેસેજના જવાબ દઉં છું, એમાંથી ચાલીસ જણા તો તમારા જેવા જ આવે છે.